હર હર મહાદેવ, જય દ્વારિકાધીશ. આજનો દિવસ એ અમારા માટે ખૂબ જ સ્પેશિયલ છે, કારણ કે આજે મારા પપ્પાનો જન્મદિવસ છે. અને પપ્પા એ એક એવો શબ્દ છે કે જે પોતાના સંતાનો માટે હંમેશા એક આશાનું કિરણ હોય છે. કારણ કે મનમાં ગમે તેટલા ભાવો ઉદ્ભવે, ગમે તેટલી જીવનમાં જરૂરિયાતો હોય, ગમે ત્યારે મુશ્કેલીનો સમય હોય, ત્યારે આ આંખ છે ને એ એક જ વ્યક્તિને જોવે અને એને એના મનમાં એક આશા ઉદ્ભવે કે હવે મારે કોઈની જરૂર નથી, હવે મારી દરેક જવાબદારીનો, દરેક ઉપાધિનો, દરેક કામનો અંત એ આસાનીથી આવી જશે. અને એટલે જ કહેવાય કે જેમ એમ કહેવાય કે માં એ મમતાનું સ્વરૂપ છે, એમ પિતા એ પ્રેરણાનું સ્વરૂપ છે. નદીના બે કાંઠા હોય ને, એમ આપણા જીવનના પણ બે કાંઠા છે, માની મમતા અને પિતાની પ્રેરણા. આ બંને સાથે હોય એટલે આસાનીથી આપણે જીવન પસાર કરી શકીએ છીએ. પણ છતાંય જ્યાં સુધી એની હાજરી હોય ને ત્યાં સુધી તો એ પોતાના સંતાનો ઉપર જવાબદારી આવવા જ નથી દેતા. આવી જ એક રાજભા ગઢવીની સુંદર કવિતા છે અને આજના દિવસે હું ખાસ મારા પપ્પા માટે કહીશ. ઉપાધિ કોઈની કર્મા એ હજી તારો બાપ બેઠો છે, હજી તારો બાપ બેઠો છે. જગતમાં કોઈથી ડરમાં હજી તારો બાપ બેઠો છે, એ હજી તારો બાપ બેઠો છે. તારા સંતાપ ખંભે લઈ એ જગતના એ તાપ ખંભે લઈ, તારા સંતાપ ખંભે લઈ જગતના સંતાપ ખંભે લઈ, ફેંકી દઉં સાત સમંદરમાં. જીવનમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી આવે ને તો એનો ઉપાય એની પાસેથી મળે અને ગમે તેવી પરિસ્થિતિ સામે પોતાના સંતાનો માટે એ લડી શકે છે.
ફેંકી દઉં સાત સમંદરમાં, હજી તારો બાપ બેઠો છે, હજી તારો બાપ બેઠો છે. ઉપાધિ કોઈની કર્મા, હજી તારો બાપ બેઠો છે, હજી તારો બાપ બેઠો છે. જગતના લોડથી લોડવા, એ તને ઘાણ સીણથી ઘડવા. જગતમાં અનેક પ્રકારની પરિસ્થિતિઓ આવશે, તો દરેક પરિસ્થિતિનો સામનો આસાનીથી કેવી રીતે પાર કરવો ને, એમ જેમ એક મૂર્તિકાર મૂર્તિને કોતરી કોતરી અને સુંદર બનાવે ને, એમાં સુંદર આકાર આપે ને, એમ પિતા અનેક પ્રકારના અનુભવો મેળવી અને પોતાના સંતાનોને એવી રીતે ઘડે છે કે એને ક્યાંય પણ પરેશાની ના આવે. એટલે કહેવાય, જગતના લોડથી લોડવા, એ તને ઘાણ સીણથી ઘડવા. કરું ચેતન હું જડમાં, એ હજી તારો બાપ બેઠો છે, હજી તારો બાપ બેઠો છે. જગતમાં કોઈથી ડરમાં, એ હજી તારો બાપ બેઠો છે, હજી તારો બાપ બેઠો છે. તું કે સઘળું તારું, એ તું કે તો આભયું તારું. તું જે કે ને એ બધું જ તારું. અને આભ ઉતારવું એટલે કોઈ આભને નહીં લઈ આવવાનું, પણ આ પૃથ્વી ઉપર રહીને જ દરેક પ્રકારની ઈચ્છા પૂર્ણ કરે ને એ પિતા છે. તું કે સઘળું તારું, એ તું કે તો આભયું તારું. તારા હાટું જ છું ઘરમાં, એ હજી તારો બાપ બેઠો છે, હજી તારો બાપ બેઠો છે.
ઉપાધિ કોઈની કર્મા, એ હજી તારો બાપ બેઠો છે, હજી તારો બાપ બેઠો છે. બેટા તું રાજ રુદિયાનો, એ મારો આવાજ રુદિયાનો. બેટા તું રાજ રુદિયાનો, એ મારો આવાજ રુદિયાનો. એ મૂકે જ્યારે હાથ શિર પર, મૂકું છું હાથ શિર પર, એ હજી તારો બાપ બેઠો છે, હજી તારો બાપ બેઠો છે. ઉપાધિ કોઈની કર્મા, એ હજી તારો બાપ બેઠો છે, હજી તારો બાપ બેઠો છે. આવા સુંદર શબ્દ જો કોઈના હોય ને તો એ પપ્પા છે.